તો ખેતીને લગતા અને ટ્રેક્ટરને લગતા નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જ્યારે ખેડૂત ભાઈઓ મગફળીની અંદર સાતી હાંકતા હોય ત્યારે એક બે સમસ્યા આવતી હોય તે સમસ્યા વિશે આપણે વાત કરવાની છે, જેથી વીડિયો બની રહેજો. જ્યારે આપણે મગફળી કે માંડવીમાં પેલું હાથી હાંકીએ ત્યારે એક સમસ્યા એ પણ આવતી હોય કે પેલું હાથી હોય એટલે એ હાથી આખું આડાઅવળું ભાગ્યા રાખે, ફગે, જેથી આપણે મગફળીની છોડ પડી જતા હોય. આપણું ટ્રેક્ટર તો સીધું હાલતું હોય પણ હાથી પાછળ હોય એ ફગ્યા કરે, આડાઅવળું ભાગ્યા કરે, જેથી આપણે મગફળીને કેટલા એવા છોડ હોય જે પડી જતા હોય આપણે આડાઅવળું ભાગવાને લીધે. આપણી પાસે આ સમસ્યાની પણ એક રીત છે. આ રીતના જો તમે હાંકશો, આપણે વિડીયોમાં કહ્યું એ રીતના, તો આ સમસ્યા તમારે નહીં આવે અને તમારે મગફળીની છોડ પણ નહીં પડે અને આપણે હાથી પણ આડાઅવળું નહીં ભાગે. એ હવે બીજી સમસ્યા છે તે બધા ખેડૂત ભાઈને આવતી જ હોય. એ સમસ્યા છે કે આપણે ટાયરવાળો ભાગ હોય એ જગ્યાએ આપણે બલૂની અથવા રાંપડી હરખી નથી બેસતી, કારણ કે તે વાવેતરના સમયે આપણે એ ભાગ થોડોક કડક અને ઊંડો ભાગી ગયો હોય, જેથી હરખી રાંપડી ના હાલે. બાકી તો હરખી હાલે સાઈડના અને વેસલું. આ રીતનો તમે ઉપયોગ મોટા ટ્રેક્ટરની અંદર પણ કરી શકો અને mini ટ્રેક્ટરની અંદર પણ કરી શકો. મારી પાસે તો mini ટ્રેક્ટર છે, આપણે હાલમાં હું ભાડે હાંકવા જાઉં એ mini છે, આપણે સ્ટીલ ટેકનું અઢાર હોર્સ પાવરનું. અને આપણે એવું નથી કે mini ટ્રેક્ટર જ હાથી હાંકીએ, મોટી ટ્રેક્ટર પણ અમુક કડક જગ્યાની અંદર આપણે હાંકવા જવાનું હોય ભાડે, એ આપણે મોટું છે ઓગણચાલીસ હોર્સ પાવરનું, એ લઈને પણ આપણે જતા હોય ભાડે, જેથી આપણે બેયનો અનુભવ હોય થોડો ઘણો, બે એક વર્ષ જેવો ભાડે હાંકીએ એનો. આપણે અનુભવ તો બે જ વર્ષનો છે, પણ બે વર્ષમાં આપણે જ્યારે વરસાદ બંધ હોય એટલે એકેય દિવસ આપણું ટ્રેક્ટર બંધ નથી રહેતું, એટલે આપણે આમ ગણીએ તો પાંચ વર્ષ જેવો અનુભવ થઈ ગયો છે બે વર્ષમાં જ. અલગ અલગ ખેતર આવતા હોય રોજ, ક્યારેક પોસું આવતું હોય, ક્યારેક કડક આવતું હોય, જેથી આપણે જે મારો અનુભવ હોય તે હું તમને વિડીયોમાં જણાવીશ. બાકી જે પાંચથી સાત વર્ષથી ડ્રાઇવિંગ કરતા હોય ટ્રેક્ટરનો એને તો કહેવાનું જ ન હોય, કારણ કે આપણાથી પણ બહુ હેવી ડ્રાઈવર હોય. બાકી આ વીડિયો તો આપણે નવા ડ્રાઈવર છે જે એક બે વર્ષથી હાંકતા હોય ને જેને આ સમસ્યા આવતી હોય એ ભાઈઓ માટે જ બનાવેલો વીડિયો છે. બાકી તો જે અનુભવી ડ્રાઈવર હોય એને શીખવાડવું ન પડે, કારણ કે આપણે એના પાસેથી શીખવું પડે. હવે આપણે વિડીયોમાં વધારે લેપ કર્યા વગર જાણી લઈએ કે કઈ રીતના આપણે ઉપયોગ કરવો કે જેથી આપણે સરખી રીતના હાથી હાલે. તો આપણે પેલી સમસ્યા આવતી હોય કે આડાઅવળું ભાગે, તો તમે જ્યારે પેલું હાથી હાંકો ત્યારે વધારે ન બેહાડો ઊંડું, વધારે બેહાડો તો તમારે ફગે વધારે, ખાસ કરીને નાના ટ્રેક્ટરની અંદર mini ટ્રેક્ટર હોય તેમાં ફગે વધારે, આપણે વધારે બેહાડીએ એટલે. એવું નથી કે મોટા ટ્રેક્ટર ન ફગે, મોટા ટ્રેક્ટર પણ ફગે, એમાં થોડુંક ઓછું ફગે. આપણે પેલું હાથી હાંકતા એટલે આપણે આડાઅવળું ભાગવાનું જ છે. જો વધારે તમે બેહાડીઓ, તમને એવું હોય કે ઘાર કરી લઈએ આપણે પેલી વાર રાખીને, તો આડાઅવળું ભાગવાનું જ છે ભાઈ પેલી વાર તો. બાકી તો જમીન પ્રમાણે રહીએ, અમારે આ જમીનની અંદર તો ભાગે, કડક જમીન આવે એમાં. બાકી જે લાલ જમીન છે એમાં એટલું નથી ભાગતું, પોસી હોય જેથી. અને બાકી તો તમારે બલૂનિયા માપમાં રહેવા જઈએ, આખા એક ઇંચ એકનો પણ ફરક હોય તો પણ આપણે હાંકવાની મજા ના આવે જે આવી જોઈએ એવી. ને આપણે રાપડી અથવા બલૂનિયું કયો તમે એ સીધા જ રહેવા જઈએ. આપણે દોરીએ ચડાવીએ તો આડાઅવળું ન રહેવું જોઈએ, વરલ ન રહેવું જોઈએ. જો વરલ હોય તો પણ આપણે ત્રાહું બહુ ભાગ્યા રાખે આડાઅવળું.
હવે જ્યારે તમે પેલું હાથી હાંકતા હોય ત્યારે તમારે ધીરે ધીરે લીપ હેઠી કરી જવાની, આપણે હાઇડ્રોલિક સેટિંગ કરી જવાનું હોય. જ્યારે ફગે તેથી થોડુંક ઉપર લઈને તમે હાંકો એટલે તમારા આખા ખેતરની અંદર નહીં ફગે. બાકી જો તમે વધારે બેહાડવા જઈએ તો તો આડાઅવળું ભાગવાનું જ છે આપણે. હવે આપણે બીજી સમસ્યાની વાત કરીએ તે પહેલાં એક એ વાત કરવી છે આપણે કે આપણે એક હજાર વ્યૂ આવે તેમાંથી બે ભાઈ એવા હોય કે બેથી ત્રણ ભાઈ જે આપણે વિરોધની કમેન્ટ કરતા હોય. આપણે આપણે કોઈ પ્રોબ્લેમ જ નથી ભાઈ. આ વીડિયો બને એટલો વિરોધ કરો ને બને એટલી કમેન્ટ કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી. આપણે એક હજારમાંથી બે ત્રણ તો એવા નીકળવાના જ છે જે આપણે વિરોધની કમેન્ટ કરે, આપણે પણ કોઈ પ્રોબ્લેમ નથી, તમે કરી શકો. બાકી ભાઈ કોમેન્ટ કરીને વીડિયો બનાવો, થોડોક વધારે ફેરે. તમે વીડિયો બનાવતા હોય તમને ખબર હોય, બાકી વીડિયો ન બનાવતા એને ખબર ન હોય કે વીડિયો બનાવવામાં આપણે કેટલી બધી પ્રોબ્લેમ આવતી હોય. બાકી કમેન્ટ તો ગમે એ કરી દે. જે માહિતી આપણે વિડીયોમાં આપીએ તે માહિતી છવ્વીસની જારીએ મગફળીનું વાવેતર હોય, અઢારની જારીએ અને વીસની જારીએ અને અઠ્યાવીસની જારીએ, એનો જ આપણે અનુભવ છે. બાકી આપણે બીજી જારીનો અનુભવ નથી કેમ હકાય કેમ ન હકાય. હવે બીજી સમસ્યા આપણે એ આવતી હોય કે ટાયરવાળો ભાગ હોય એ ભાગ આપણે રાપડી કે બલૂની બેહતું નથી, ખડ પડતું નથી. એમાં આપણે ઘણા ખેડૂત મિત્રોને તો ખબર જ હોય આપણે, તેમાં આપણે વાઇસરનો ઉપયોગ તમે કરી શકો. તેમાં જો તમે વાઇસર રાખી દો તો તમારે હરખું હાલીએ. બાકી બહુ વધારે વાઇસર ના રાખવા અને ઉથમું અમુક ચડાવતા ઉથમું ન ચડાવો યાર, ઉથમું ચડાવીએ એટલે તમારે ફગીએ વધારે વધારે બેસી જાય. જેથી તમે જ્યારે પહેલી વાર રાખો ત્યારે તમે તમારું ઘરનું ટ્રેક્ટર હોય તો નાની રાપડીનો ઉપયોગ કરી શકો અથવા નાના બલુનિયાનો, કારણ કે આપણે નાનું બલુનિયું હોય તો થોડુંક સહેલાઈથી હાલી જાય. બાકી બીજી વાર તમારે થોડુંક મોટો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો. અમારે તો આ બાજુ આ રીતના જોઈ પહેલાં નાનું બલુનિયું હાલે, બાકી પછી બીજી વાર મોટું હાકે, જેથી આડાઅવળું અને મગફળીનું છોડ ઓછું પાડે. બાકી એક બે વાર આપણે હાંકી હતી ત્યારે ઉપાડા પણ વધારે થતા આપણે ખડના ડૂસો ન હોય આપણા ખેતરમાં, જેથી થોડી ઘણી સમસ્યા તો રહેવાની જ છે. બાકી તો એક વસ્તુ એ પણ ધ્યાનમાં લીધા જેવી છે કે આપણે જે પાછળ ભાઈ ઊભા હોય આપણે ઉપાડો કાઢવા માટે અથવા વજન માટે આપણે ઉભાડીએ પાછળ, એ ભાઈને એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, વચમાં જ આપણે હોય ત્યાં જ ઊભું જોઈએ, સેન્ટરમાં જ. બાકી આડાઅવળો એ ભાઈ ઊભશે તો પણ આપણે એક બાજુ વધારે બેસશે, જેથી આડાઅવળું ભાગ્યા રાખીએ હતી. બાકી તો એ વસ્તુ તો એ પાછળવાળા ભાઈને થોડુંક ધ્યાનમાં લેવી જોઈએ. બાકી જ્યાં તમારે ટ્રેક્ટરનું વધારે સેન્સિંગ મળતું હોય આપણે એ ભાગની અંદર તમારે સેન્સિંગને આપણે આપણે ટોપલીને હોય એ રાખીને હાંકવાનું તો હાથી. બાકી અમુક ભાઈઓ સેન્સિંગને ખબર નથી રહેતી અને સેન્સિંગ બંધ હોય એમાં રાખીને હાંકી જાય હાથી, જેથી હાઇડ્રોલિક પૂરું કામ ન કરે. આપણે મારું માનો તો જ્યાં વધારે સેન્સિંગ મળતું હોય તમારે એ પોઈન્ટની અંદર હાથીની ટોપલીને રાખવી તમારે. બાકી હાલમાં તમે જે સ્ક્રીન ઉપર વીડિયો જોઈ રહ્યા છો તે આપણે દસ દિવસ પહેલાં જ ઉતારી લીધો હતો, પણ દસ દિવસથી આપણે ટાઈમ જ નહોતો મળતો ટ્રેક્ટર હાંકવાને લીધે અને થોડું ઘણું કામ આવી ગયું હતું, જેથી વીડિયો નહોતો આવતો ચેનલમાં. બાકી કોઈ પ્રોબ્લેમ નથી. બાકી જો તમને વિડીયોમાં થોડું ઘણું જાણવા અથવા શીખવા જેવું મળ્યું હોય તો તમે વિડીયોને લાઇક પણ કરી શકો અને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો, હું જવાબ આપીશ. બાકી ચેનલમાં આપણે આવા જ વીડિયો આવતા હોય, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી દેજો.
અને હા, જો કોઈ તમને મારી ભૂલ લાગી હોય તો પણ તમે કમેન્ટ કરી દેજો, એ ભૂલ આપણે સુધારશું આગળ.